આ છે છૈયા સાહેબ, આપણા સ્કૂલ ટીચર.
એટલે આપણે ઈઝી પડે પાવામાં. ભેગા કરવાના બાકી છે ને, આપણો આંબો ક્યાં છે? એની લાઈનમાં છેટે છેટે ત્રણ ચાર બધા એક એક ઓલા હાચું ઓલા રાખ ફોટો પાડો ને, આ બધા એક એક પિંજરે રહી જઈ ગયો. એટલે એક ફોટો અહીંયા રહ્યા બધા લઈ લે, બરાબર ને? લાગે બાપા હવે આજે પહેલી વાર અમારા હાર્દિક સિંહ આવો ભાઈ, સૈકાભાઈ આવો. આ છોકરાઓની મહેનત સાચી છે, અમે તો ખાલી બધા માધ્યમ છે. એવા જ આમાં એવું ક્યારેક હવાના 5 વાગ્યાના ભૂલાઈ જાય.
હાલો, આપણે બધા કામનો સીન લેવો પડે ને.
ચાલુ થઈ જાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી રાધે કૃષ્ણ બધા મિત્રોને. મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આવ્યા છીએ ગતમના મંદિરે. અહીંયા મને ભાઈ કીધું કે અહીંયા પ્રોગ્રામ છે, હાલો વાવવાનો. હાલો હાલો, ઝાડવા વાવવાના છે ઘણા બધા અહીંયા મંદિરે. અહીંયા કેટલા બધા માણસો છે, ઝાડવા વાવે છે. તો ચાલો તમને બતાવું કે રીતના બધા વાવે છે માણસો અહીંયા ઝાડવા વાવે.
ઘણા બધા ફાયદા. એક તો ભૂખ સારી લાગે, ભૂખ સારી લાગે ને એટલે ભોજન સારું ખવાય અને ભોજન સારું પચે. તો આટલા બધા ફાયદા છે.
તો મિત્રો, ઉમેશભાઈ અહીંયા એક ઝાડવું વાવે છે લીમડાનું. જાય છે પાણી ટ્રેક્ટર, ઝાડવા વાવવાના છે આજે. તો મિત્રો, આવી રીતના કંઈ ઝાડવું વાવવાનું હોય છે. જો તમે કઈ રીતના વાવ્યું.
અને પછી આ ખાડે બોરું દેવાનો. તો મિત્રો, વૃક્ષ વાવો અને ધરતી બચાવો. હા, તો મિત્રો, આ 3 વર્ષથી ઝાડવા આવે છે અહીંયા બધી દર. તો મિત્રો, તો ઝાડવા વાવવાનું કામ ચાલુ છે ગતરામાં મંદિરે. તો 65 ઝાડવા વાવવાના છે. હજી નીચે તમે બતાવો, નીચે ઘણા બધા ઝાડવા વાવવાના છે અને વાવેલા છે. 3 વર્ષથી વાવે છે એટલે અમુક ઝાડવા મોટા થઈ ગયા છે વૃક્ષો, અને અમુક જે આ વર્ષે વાવે છે. જો તમે બંને બાજુ વાવેલા છે. તો મિત્રો, ઉપર તો બધા વૃક્ષો વવાઈ ગયા છે, એટલે બધા અમે નથી વાયા, પણ અમે તો ખાલી એક બે જ વાયા. બાકી બધા માણસો અહીંયા જે હતા અગાઉથી એ લોકો વાવેલા છે. તો હવે નીચે સાઈડ જઈએ તો નીચે જો કેટલા વૃક્ષો વાવેલા છે અને હજી તો ઘણા બધા બાકી છે વાવવાના. નીચે પણ આ 3 વર્ષથી વાવે છે એટલે તો તમને ખ્યાલ તો હશે. આ ચબૂતરો છે. આ ચકલીઓ માટે જો તમે કેવું સરસ મજાનું કરેલું છે, ચકલી બચાવો અને વૃક્ષ વાવો. તો જો અહીંયા પાણી ને ચકલી ઘર પણ છે ઘણા બધા. તો કેટલા બધા અહીંયા ઘર છે. ઉમેશભાઈ પાણી પાય છે ઝાડવાને. મિત્રો, હવે નીચે આ સાઈડ વાવવાના છે ઝાડવા, તે બાજુ જઈએ આપણે. અને આ બધા માણસો છે જો તમે. તો ચાલો નીચે સાઈડ જઈ આ સાઈડ જે જે બાકી છે વાવવાના, ઘણા બધા વૃક્ષો જે છે વાવવાના. તો ચાલો તે પણ વાવી દઈએ આપણે. આ છે છૈયા સાહેબ, આપણા સ્કૂલ ટીચર. મિત્રો, પાણીની વાવ છે.
હાલો બાપભાઈ, આવી જાઓ અહીંયા, હાલો.
એ મુનાભાઈ આવો અહીંયા. એ મુનાભાઈ આવો જાય.
પિંજરાના ઝાડ પકડીને તમારે વાવવાના છે. એ બે બિલ્લી રાખજો હો પાછા. ભાઈ મુકેશભાઈ, ઓ બાપુ, બે બિલ્લી રાખજો એક્સ્ટ્રા. ગ્રુપ છે એ પણ આજે અમારી સાથે છે અહીંયા.
હા હા.
આવા જાવા અમે આપ સૌના સાથ સહકાર મળશે તો વધુમાં વધુ વૃક્ષો વાવશું.
અને આ કન્સેપ્ટ કેમ તમને સૂઝ્યો છે ત્રિરંગાનો, આ જે કેસરી કિરણને લીધો એમ?
આ એમાં એવું છે, આ એક કોન્સેપ્ટ એવો હતો કે ભાઈ સદભાવનામાંથી મેં પિંજરા મગાવ્યા, પણ લોકોને ડ્રોન કેમેરા જોયું તો જાણે અહીંયા ત્રિરંગો જ છે, આ ધરતી એક ત્રિરંગાથી ઢકાયેલી છે.
હા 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 હા.
એક એવું
અને સૂર્યાભાઈ અત્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છે મિત્રો.
તો મિત્રો અહીંયા આવે છે બાપભાઈ ગુરજા અને ઘણા બધા જે મોટા મોટા માણસો છે તે બધા આવે છે ને ભટ્ટીભાઈ પણ આવે છે આપણા પત્રકાર.
ખરેખર ત્રિરંગો આખો જો લહેરાતો હોય મિત્રો, આવું કદાચ આ પહેલી વાર હશે મિત્રો કે આ વૃક્ષારોપણની અંદરમાં આખો ત્રિરંગો લહેરાતો હોય એવું પાંજરું હોય, એવું સરસ મજાનું પાંજરું તમને જોવા મળે છે. રવિભાઈ પણ આવી ગયા છે સાથે. હા હા હા
આમાં એક આજે તમને ખાસ કહું, આમાં અત્યારે છે બધા આ જેને સ્મૃતિવનમાં જે લોકોએ ઝાડ આપ્યા હતા એ છે, પણ અમારા જે મુખ્ય દાતા હતા અલ્પેશભાઈ દુધાભાઈ વઘાસિયા મોરબીથી, સવારે 6:30 વાગે આવીને વૃક્ષારોપણ કરીને વયા ગયા.
હા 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 હા. વાહ વાહ વાહ.
એમણે આશરે 40 ઝાડનું પોતાના હાથે વૃક્ષારોપણ કર્યું અને આવા દાતાના સહયોગથી અમે ઉજળા છીએ.
હા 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 હા
અને આપ જોઈ રહ્યા છો આ અમારા કહેવાય ને કોઈ પણ સંસ્થા હોય એનો લીડર, જે પર્યાવરણના લીડર અમારા ભૂપતભાઈ થયા, જેઓ અહીંયા વૃક્ષો વાવે છે, એના માર્ગદર્શન અમે આ પ્રોજેક્ટ બધા કરી.
હા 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 હા. હાલો, ભૂપેન્દ્રભાઈ છે અહીંયા પાસે જાય. ભૂપેન્દ્રભાઈ.
એટલે આપણે ઈઝી પડે પાવામાં. નહીં થાય એમનું આંબો ક્યાં જાય નથી, એની લાઈનમાં છેટે છેટે ત્રણ ચાર ખાડા કરીને એટલે ત્રણ ચાર ઝાડ વધે ને ત્યાંથી સીધા વાવી થઈ જાય. આ આંબાની પાસે.
તો મિત્રો આપણને કામ હતું છે પાણી પાવાનું ઝાડવાને, જે નવા ઝાડવા વાયા છે એને પાણી પાવાનું છે. તો જે નવા ઝાડવા જે વાયા એને પાણી પાવાનું છે. તો ચાલો ડોયલું ભરી ભરીને જવા દઈ.
તો મહારાજ હે ને ગયા વર્ષે ને ગયા વર્ષે આવ્યો તો કયો વચલો કયો છેલ્લો?
એટલો આ એટલો આપણો.
આ નહીં, ઓલો
આ ગેલાનો ઓલો વિરમભાઈનો છેલ્લો.
સૈકાંત તો કયો? હા સૈકા
બે ગયો ઈ.
એટલે આ કાં બેસી ગયો?
ના, એમ તો હેલા આમ જો આ તો લાગે આ તો.
આપણો યા રમા બધા કરતા ઊંચો. આ આપણો. હા, ગેલાનો ઓલો વિરમભાઈ.
આનો વળ નીકળી ગયો. આમાં મેં પાવડા આમાં માર્યા હો હકીકત. એટલે મેં આ વાવ્યો કે આ વાવ્યો એ નથી દેખાતું. મને આ દુઃખ થયું હો, દુખાનો જો કેટલો નીકળી ગયો એ.
બધા એક એક ઓલા હાચું ઓલા રાખ ફોટો પાડો ને, આ બધા એક એક પિંજરે રહી જઈ ગયો. એટલે એક ફોટો અહીંયા જ બધા લઈ લે, બરાબર ને? નાજો
હા, હેલું જઈ જાવ જાવ, હેલું જઈ ફેરવતો જાઓ.
બાપભાઈ, તમે અહીંયા આવતા રહ્યો.
ઓકે, હાલો હાલો, એક એક ઝાડ આવી જાવ કે
હાલો રસિકભાઈ, શૈલેષભાઈ,
નહીં નહીં, ઝાડવું તો બચાવે પછી.
તમે આમ આવતા રહ્યો, તમે અહીંયા આવતા રહ્યો. હનુમાન મિત્ર મંડળ દ્વારા ટાઈમના દાતા તો અમારે આમંત્રિત મહેમાનો, આજના જે અમારા મુખ્ય દાતા હતા અલ્પેશભાઈ દુધાભાઈ વડગાસિયા, જે આજે સવારે લગભગ 6:30માં અમારી સાથે જ આવી 9 વાગે વૃક્ષારોપણ કરીને વયા ગયા. આશરે આ 40 ઝાડ તમે જોયા ઝાડ ઉપર એ ભાઈએ જ વાવ્યા હતા પોતાના હાથે. તો જે આજે આ કાર્યક્રમના મુખ્ય દાતા હતા અને આજે આ ભોજનના પણ પોતે દાતા હતા. અમારો એક લક્ષ્ય છે કે આ જે આપણે જોવી છે 42-45 ડિગ્રી તાપમાન દિવસે દિવસે વધતું જાય છે, તો લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરવા, લોકોને પર્યાવરણની સમજ આપવી. તો આજે એક તમને એક ગર્વથી કહું કે વાંકાનેરમાં પર્યાવરણ વિશે જે બે સંસ્થા કામ કરે છે, અન્નકુંવરબા સેવા સમિતિ રાતી દેવલી અને ગઢિયા હનુમાન મિત્ર મંડળ વાંકાનેર. આ બે સંસ્થા દ્વારા દાતાઓના સહયોગથી વાંકાનેરમાં આશરે 1000 પિંજરા અને 1200 રૂપિયા 1200 રોપા દીધા. એટલે અમે રાહત દરે દીધા છે કે જે અમને ભાવમાં આવે છે ભાવમાં છે, પણ લોકોએ પૈસા થકી વૃક્ષ વાવ્યા અને આપણને ખબર છે જે પૈસા થકી વવાય ને ઉછેરાય છે. અમુકને વિનામૂલ્યે આપ્યા છે, પણ જે આપણે ખબર છે કે આપણે વાહન લીધું તો આપણે સાચવવાના છે, એમ ઝાડ જેને રોપ્યું એ સાચવવાના છે. તો આજનો આ કાર્યક્રમમાં લગભગ અમુક અમુક દાતાઓ હાજર છે કે જેણે ગયા વર્ષે વૃક્ષદાન અમને આપ્યું સ્મૃતિવન માટે દાન, અને આ વખતે માતાજીની લીધે અમારે છેલ્લે ના પાડવી પડી, ભાઈ હવે અમે ઉછેરીએ કેમ નથી, કારણ કે અમારો સંકલ્પ પણ છે કે ભાઈ જેટલું ઉછેરે એટલું વાવો. આજે અમે દાન લઈને છૂટું નથી થઈ જવાતું, કારણ કે આ એક એક ઝાડનું અમારે વાવાઝોડું આવે કે જે કાંઈ આવે એની રખોપ અમારે કરવાના. તો આજે તમે વાવ્યું છે તો અમારે ઉછેરવાની અમારી જવાબદારી છે. તો પણ આ વખતે અમે 65 વવાઈ ગયા છે માતાજીની દયાથી, અને ખરેખર અમે તો ખાલી માધ્યમથી, બાકી સાચું ધ્યાન રાખવા તો માતાજીના દાદા છે.
તો આજે પ્રકૃતિનો કાર્યક્રમ છે. મુખ્ય દાતાનું આજે અમે પંચધાતુની હનુમાનજી મહારાજની મૂર્તિથી તેનું સન્માન કર્યું હતું બે સંસ્થા દ્વારા. કારણ કે એ વ્યક્તિએ ખાલી અમને કીધું તમે 150 ઝાડ વાવો તો છૂટશે અને 200 વાવો તો છૂટશે. જેના માધ્યમથી 150 લગભગ આશરે રાતી દેવરીમાં વાવવાના પિંજરા સહિત અને 65 જેવા આપણે અહીંયા આપ્યા. તો હવે આપણા જે આમંત્રિત મહેમાનો છે એનો આપણો કાર્યક્રમ પ્રકૃતિનો છે, તો એનું પણ આપણે પ્રકૃતિને જે સ્વાગત કરવાનું છે. તો પ્રથમ આપણે શ્રી શૈલેષભાઈ ઠક્કરનું સ્વાગત કરવા માટે ઊભા થાવ. એમનો તુલસીના રોપાથી ભાઈ કિશોરજી આવો. આપણા ભાઈ જેટલા છોકરાઓ હતા એ બધા આવી જાવ તો જરાક અહીંયા નજીક, એટલે મને ધ્યાન રહે, કારણ કે એમાં એવું છે હું એને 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 નાખ દેવાનું, કારણ કે હવે આવી જાઓ એક એક.
બસ અહીંયા જે સેવા કરે ને બધા છોકરાને પેલા
કારણ આપણા માટે ખરેખર મારા માટે ગર્વ કહેવાય કે હું તો માધ્યમ છું, પણ મારી સાથે આ લોકો જોડાયેલા છે ને એટલે અમે આટલા પાવરફુલ છીએ.
આવો જતીનભાઈ.
બોલ શ્રી ગાત્રાળ માત કી.
જય.
અમારે આ ચોથા કાર્યક્રમમાં આગલા ત્રણ કાર્યક્રમના મુખ્ય દાતા શૈલેષભાઈ ઠક્કર હતા, એ તમને થોડીક માહિતી આપી દઉં.
અને તમારો બધાનો અમૂલ્ય ટાઈમ ફાળવીને અને પધાર્યા છો અને જે સમય હાંચવો છે એ બદલ અમે ગાત્રાળ મિત્ર મંડળથી બધાનો ધન્યવાદ.
તો આમાં એવું છે, કોઈ ધનદાનથી નથી મહત્વ, રૂપિયાથી કાંઈ નથી થતું, પણ ખરેખર મોટું દાન છે શ્રમદાન.
અમારે થોડા થઈ ગયું.
અને આજે અમે જોયું કે મારા એક મેસેજના માધ્યમથી શ્રમદાન દેવા માટે લગભગ 22 થી 25 લોકો આવો ચંદ્રસિંહ આવો આવો. આપણા એક એક વિરેનભાઈ,
ચંદ્રસિંહનો પરિચય એવો છે, ફોટા છે એવા ફોટામાં નથી આવતા, ઝાડવામાં જ આવે.
કામમાં વધારે હોય.
આ બધા લાંબો એને ભાર લાગે.
બોલ શ્રી ગાત્રાળ માત કી.
જય.
પછી રસિકભાઈ વોરા ને વિનંતી કરવા આવે. મુગટભાઈ કુબાવત આવો, તુલસીનો રોપો લઈને.
આપણા પાણીની ફેક્ટરી.
હા, આજે અમને તરફથી પાણીનું ટેન્કર આવ્યું છે અને અમે તેમ કીધું ઉનાળામાં દીધું,
હા, ના ના, એ તો
બરાબર ને? આજે ઉનાળામાં
ફ્રી પડ્યું હોય તો લઈ જાય, ફ્રી પડ્યું હોય તો લઈ જાય. કામ ચાલુ હોય તમારે પૂછી લો, બાકી લઈ જાય.
ના, એને મને કીધું, મને કે ગમે ત્યારે જરૂર પડે તો કહી દેજે.
એને ફ્રી પડ્યું
તમારું
એમાં
હોય તો તમને દઈ દઈએ.
યોગદાન આપ્યું છે અમૂલ્ય એ બદલ.
કૃપાલસિંહ ઝાલા આવો. હા ભાઈ જીતુભાઈ આવો. શંકરભાઈ આવો, ઉપર આવો, પેલા આવો.
ફ્રી પડ્યું હોય ના નથી, કામ ચાલુ હોય તો
એવું નથી, જો મેં એવું કીધું સમયદાન મોટું છે, શ્રમદાન કરતા મોટું સમયદાન છે.
તમને
બોલ શ્રી ગાત્રાળ માત.
આજે અમે શ્રમ કરી છે, તમે જોવાનું હોય તો કેમ ખબર પડે? અંબાઈ
મુળુભા.
આ સિદ્ધરાજભાઈ.
અંબાઈ અંબાઈ ઠાકર નહીં, સિદ્ધરાજભાઈ ને બ્રિજેશભાઈ ડાંગર, આમનું તો નામ સાંભળ્યું મેં ઘણું, પણ જોયા આજે પહેલી વાર. અમારા હાર્દિક સિંહ આવો. ભાઈ સૈકાભાઈ આવો. આ છોકરાઓની મહેનત સાચી છે, અમે તો ખાલી બધા માધ્યમ છીએ.
બોલ શ્રી ગાત્રાળ માત કી.
આમાં અમુકના મને નામ ન આવડતા, બાકી બધાને મોઢે નામ યાદ હોય મને. તુલસીનો રોપો લઈ લ્યો. એવા જ હરેશભાઈ માનસુરી આવો. ના ભાઈ ના, એમ નો હાલે બાપુ. હાલો આવી જાઓ, આવી જાઓ, આવો, હાલો હાલો, હાલ ભાઈ આવી જાઓ. એવા જ આવી જાઓ હિરેનભાઈ. હા, મુકેશભાઈ
હિરેનભાઈ, મુકેશભાઈ તો આવી હિરેનભાઈ ને
અઠાભાઈ.
હટિયો બાકી, હટિયો બાકી, હટિયો કેમ ગયો? હાલો હટિયા આયો આયો આયો.
બોલ શ્રી ગાત્રાળ માત કી જય.
જય
એવા જ. હા હા, પછી
જોડીને પ્રાર્થના કરું છું માતાજી, અને ખૂબ ધન્યવાદ અને તમારો સહકાર સપોર્ટ.
જતીનભાઈ ભીંડો,
જય.
રસીલાબેન આવો. આપણે ઓલા ત્રણ ત્રણ વૃક્ષ દાનના દાતા. હાલો
રવિભાઈ, રામદેવ સાહેબ, રવિભાઈ, રામદેવ.
વનિતા હાલો એ હજી બાકી છે.
બોલ શ્રી ગાત્રાળ માત કી જય.
મને તો બહુ ગૌરવ થાય કે અમારા છોકરા આવું કામ કરે છે.
ના ના ના, તમારા આશીર્વાદ અમારા ઉપર રહીએ બધાય માથે.
અત્યારે તો આપણે આ બધાનું કર્યું, કારણ કે છેલ્લે લેવું તો વળી લેવાઈ ગયું પાછું.
હા, એમ માન લાગણી છે એમ તમારો.
હિરેનભાઈ આવો આવો, કારણ કે ગુરુ વિના જ્ઞાન ન મળે.
તમે એક નીવ રાખીને અમને રસ્તો દેખાડ્યો છે. પોતે નોકરી કરે છે છતાંય એમ કે એટલો ટાઈમ આપે છે. હા, એમ એ એક મહત્વનું છે.
અને હજી એક ભાઈ રહી ગયા કે ઓલા આપણે અમે ખાલી ભલા તો ભાઈ ટેન્કર લઈને મહેનત કરી.
રામદેવ સાહેબ,
ના ના, થોડુંક નવું કર્યું કઈ.
બોલ શ્રી ગાત્રાળ માત કી.
અધૂરા જ છે
ના ના, વાંધો નહીં.
ભાઈ. આ મહાવીરસિંહ આવી જાવ. હાલો હાલો, બાકી છે મારે. બેહો બેહો બેહો. હાલો અહીંયા અનિલભાઈ ચાલુ.
આવો આવો મહાવીરભાઈ.
ના ના, આમાં એવું ક્યારેક હવાના 5 વાગ્યાના ભૂલાઈ જાય. હવે 10 મિનિટ બેસો, ગરમા ગરમ રોટલા ઉતરી જાય એટલે આપણે બધા પ્રસાદી તરફ પ્રયાણ કરી.
મોર હુકિયા અનોલી વાદળ દબકી જોનવીર એ મારા રુદાને જાણવા ભરો એ જોને લાવી હાડી બીજ અસાગીરી વરજા મોરલા અને અમે કંકણ પેટ ભરા એ પણ ઓલી રૂત આવે નવ બોલીએ એ તો તો અમારા હૈડા ફાટ મરા. બોલ શ્રી ગાત્રાળમાં.
જય. હાલો, આપણે બધા ગામનો સીન લેવો પડે ને.
આપણે ચાલુ થઈ જાય.
જેલા ભાઈ આમ કા રાત
વરસાદ આવે.
મિત્રો, આ જમવાની વ્યવસ્થા ચાલુ છે, જમવાનું બનાવે છે બહેનો. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, બધાનું સન્માન થઈ ગયું છે. વરસાદ આવે ઠીક, અંદર લઈ લ્યો. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો, ફૂલો ફૂલ પવન પવન આવે છે બહુ. જો તમે, વરસાદ હવે આવવાની તૈયારીમાં છે. શું નામ તમારું? હે જીતેન્દ્રભાઈ, ગામ તીથવા. ઠીક. તો જીતેન્દ્રભાઈ બધા આવ્યા છે તીથવા ગામથી અને બધાને ખૂબ મહેનત કરી, સવારના આવ્યા છે. હા ભાઈ છે. તો હવે બધા જમવાની તૈયારી કરે છે, પણ જરાક વરસાદ આવ્યો એટલે થોડુંક અંદર રાખ્યું, નકર તો અહીંયા બધે રાખવાનું હતું, એટલે થોડુંક અંદર રાખ્યું છે. જોઈએ હવે. તો મિત્રો, વરસાદ આવ્યો, ફૂલો ફૂલ વરસાદ આવ્યો અને થોડીક વાર રહ્યા પછી જમી લીધું અને વરસાદ રહી ગયો છે, તો હવે થોડુંક ચડાવ બાકી છે ત્રણ ચાર જેવા હવે આવી દઈશે. હા, ટીચરો બધા છે. ચાલો.
હાલો, દ્યો પાવડો, દ્યો ભાઈ. પાવડો લાવો. એકડા સાહેબ ને દ્યો, ખાધું હજમ થઈ ગયું.
પાવડો લાવો. પછી ફરતો કર્યો.
અહીં તો બાંધી વાયરો કેદીનો.
આ મને એમ રાયણ લાગે છે.
ઘણા વરા છે બાંધી.
રાયણ રાયણ. એક આ હું આંબો છે.
કૂવો છે.
વાવ વાવ છે, પેલાની છે જૂની. પાણી ખૂટતું જ નથી.
મીઠું પાણી.
પણ અહીંયા ત્યાં વાંકાને પેલા અહીંયા જ હતું માથે.
હા, બોર કર્યો, પણ અહીંયા બોર કર્યો નો એક ફેલ ગયા લ્યો.
બે બોર ફેરા ફેલ ગયા.
એટલે આ પાણી નો આવે.
પછી આ રીતે કરવું પડ્યું. એની મોટર ઉતારી.
કારણ કે અમે આવતા ને પેલા ત્યાં તો કાંઈ નહોતું, મંદિરે નાનકડું બે ઓરડી થઈ, આવ નાની ઓરડી.
દેરી હતી હોટલ.
હા, આ
વાય બાંધેલી નથી ત્યારે.
ના, નહોતી. નીચે ઓલું પાણી આમ દોરડેથી નાખીને પાણી લેતા અમે.
30 વર્ષ થઈ હા, એ તઈ કાંઈ.
30 વર્ષ પહેલા. 30-35 વર્ષ થયા.
મૂકો તો પડી જાય છે ને.
હાલો સાહેબ.
હાલો હાર્દિકસિંહ.
એ અબા બે લે હાલો.
આખે આખો ઉપર લ્યો, આખે આખો. નહીં વાંધો નહીં, અટાણે તો ચોમાસામાં જ થઈ જાય.
નેટમાં આવી જશે.
પાવડો એ લાવ તો મુના પાવડો.
એટલે પાછી કોથળી કાઢી. બસ ઊભા રહ્યો, કોથળી કાઢી લીધી. ઊભા રહ્યો. કેટલી જ બાપુ? કાંઈ વાંધો નહીં.
હે સાહેબ, હવે આ ક્યાં કરવું એક ખાડો?
ક્યાં ગારેલો? બસ તો એ છે એ નોખું.
આંબો છે, આંબો એમનો પિંજરા વગર રાખશે.
તમે પહેલા ઉભા રહી જાઓ, 2 મિનિટ તમે ઉભા રહી
બધા ઉભા રહી
આમ જો ઉદિત.
હવે સાહેબ આવતા રહ્યો સાહેબ, 1 મિનિટ આવતા રહ્યો. આમ જો.
હવે થોડા ખાલી બાકી રહ્યા છે. કેટલા છે? બે ત્રણ બાકી છે.
હા, બે બાકી છે.
બે બાકી છે ને. બધા ઝાડવા આવી દીધા છે, બધા ઝાડવા. આ બધાને ભાઈ આપણને અમુક અમુક વાયા છે પણ. તો મિત્રો, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, ઝાડવા બધા વવાઈ ગયા છે. બસ હવે તો ઘર બાજુ જઈએ. તમે જો મિત્રો, એ તમે ઘાટા દેખાય છે, ઘાટા કેસરી, વ્હાઈટ ને લીલા, એ બધા આજે વાવેલા છે. અને જે આછા દેખાય તમને એ ગયા વર્ષે વાવેલા છે. જો આ ગયા વર્ષે વાવેલા, આ અત્યારે આજે વાવેલું છે. તમે જોઈ શકો છો, આ ઝાડવા બધા આજે વાવેલા છે. આ બધા ગયા વર્ષે વાવેલા છે. અમુક જે છે આ આજે વાવેલું છે. ઘણા બધા ઝાડવા વાવેલા છે. અને ઉપર જે રસ્તો છે મેન, ત્યાં પણ ઘણા બધા ઝાડવા બે સાઈડ, રસ્તાની બે સાઈડ વાવેલા છે. અને અહીંયા અમુક પિંજરા નહોતા, એટલે થોડાક પિંજરા પતી ગયા હતા, એટલે એમના વાવેલા છે. આ તમે જોઈ શકો, એક આ બધા છે. તો મિત્રો, બસ હવે થોડી વાર નીકળીએ છીએ અમે હવે.
તો મિત્રો, મેં અહીંયા બે વૃક્ષો વાવેલા છે. એક આમ છેલ્લે એક વાવેલું છે, એ તમને બતાવીશ, અને એક બીજું અહીંયા વાવેલું છે, તમને બતાવું. આપણે ખાલી બે વૃક્ષો વાવ્યા, બાકી તો ખાલી બધા હેલ્પ કરી થોડી થોડી. અને એક આ વાવેલું છે, કલમવાળું છે, ચીકુ અને શું કહેવાય, રાયણું આવે એનું બે કલમનું છે. અને એક આ પિંજરા તો પતી ગયા હતા. અને એક છેલ્લે ઝાડું વાવેલું છે, બે ઝાડ વાવેલા છે. જોઈ માતાજીની દયા થઈ છે તો થઈ છે. અને પછી ક્યારે આપણે અહીંયા આવી આટલો મારતો ધ્યાન રાખવું પડશે. બાકી તો બધા અહીંયા ઘણા બધા છે જ, જે લોકોએ આટલો બધો મોટો પ્રોગ્રામ કર્યો હતો વૃક્ષો વાવવાનો, એ લોકો તો રોજ ધ્યાન દે જ છે. આપણે તો ક્યારેક ક્યારેક આવી. તો ચાલો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. હવે જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું અમના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.